હેલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું મોંમાં પાણી લાવી દેનાર રગડો ચાટ. નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવજો, જેથી તમને અમારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. એક કપ પલાળેલા વટાણા લઈ લેશું. તેમાં હળદર, સ્વાદ અનુસાર મીઠું નાખી તેને હલાવીને કુકરમાં ત્રણથી ચાર સીટી મીડિયમ તાપે વગાડી લેશું. હવે એક બાઉલ લઈ લેશું. તેમાં ત્રણથી ચાર બાફેલા બટેકાનો માવો લઈ લેશું. તેને મેશ કરીને લેશું. હવે તેમાં આદુ લસણ મરચાંની પેસ્ટ લઈ લેશું. બે ચમચી પેસ્ટ લેવાની છે. હળદર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, શેકેલા જીરાનો પાવડર, સ્વાદ અનુસાર મીઠું લઈશું, આમચૂર પાવડર, દળેલી ખાંડ લઈ શકો છો કાં તો આખી ખાંડ, લાલ મરચું પાવડર, કોર્નફ્લોર. બાઇન્ડિંગ આપવા માટે કોર્નફ્લોર લઈશું. બે ચમચી કોર્નફ્લોર લીધેલો છે મેં. લોટ બાંધીએ તેવો લુવો બાંધી લેશું. બરાબર બધું પ્રોપર મિક્સ કરીશું. હજુ જરૂર પડે તો તમે એક ચમચી કોર્નફ્લોર હજુ લઈ શકો છો. મારે આટલી જ જરૂર હતી તો મેં એટલો જ લીધો છે. હવે લુવામાંથી આપણે થોડું લઈ અને ટિક્કી વાળીશું. ટિક્કી વાળવા માટે તમે હાથ કોર્નફ્લોરવાળા કરી લો તો તમારી હાથ પર ટિક્કી ચોંટશે નહીં. નાની મોટી તમને જેવી ફાવે તેવી તમે લઈ કરી શકો છો. તો હવે બધી જ ટિક્કીને આપણે તૈયાર કરીને એક સાઈડ મૂકી દઈશું. હવે રગડાના વટાણા પણ બફાઈ ગયા છે, તો આપણે તેનો વઘાર કરીશું. તેલ લઈ લેશું. તેલ ગરમ થાય એટલે તેમાં જીરું લઈ લેશું. જીરુંને તતડવા થોડું દેશું. પછી તેમાં આદુ લસણ મરચાંની પેસ્ટ લઈ લેશું. પેસ્ટને થોડી સાંતળી લઈશું. હળદર લઈ લેશું. ધાણા જીરું પાવડર લેશું શકો છો અને લાલ મરચું લઈ શકો છો. હવે તેમાં વટાણા લઈ લેશું. બધું મિક્સ કરીને ઉકળવા દેશું. તેમાં તમે હજુ પતલું કરવા માટે ગરમ પાણી લેવાનું છે. પછી તેમાં આમચૂર પાવડર, રગડાનો મસાલો અને સ્વાદ અનુસાર મીઠું નાખીને થોડીવાર આપણે તેને ઉકળવા દેશું.
દસથી પંદર મિનિટ આપણે તેને ઉકળવા દેશું તો રગડો થોડો ઘટ્ટ થઈ જશે. બરાબર પ્રોપર બની ગયો છે. હવે તેને ઉપર ધાણા નાખી દેશું. હવે ટિક્કી શેકવા માટે એક તવી પર આપણે થોડું તેલ રેડીશું. તેલમાં હવે આપણે બધી ટિક્કીને શેકવા માટે મૂકી દેશું. તમે નોનસ્ટિક તવી પણ લઈ શકો છો. એક સાઈડ થઈ ગઈ છે, આપણે બીજી બાજુ કરી લેશું. જો આવી કડક થવા દેશું, થોડી થોડી વાર થવા દેશું. આપણી ટિક્કી તૈયાર છે. તમે જોઈ શકો છો, બંને સાઈડ સરસ ક્રિસ્પી બની ગઈ છે. હવે તેને નીકાળી લેશું. આપણી ટિક્કી પણ તૈયાર છે ને રગડો પણ તૈયાર છે. હવે આપણે તેને સર્વ કરી લેશું. રગડો લઈ લેશું પહેલાં, પછી તેના પર આપણે ટિક્કી મૂકીશું. તેના ઉપર ફરીથી આપણે રગડો લઈ લેશું. ઉપરથી કાંદા, ટામેટા, ગ્રીન ચટણી લેશું. ખજૂર આમલીની ચટણી પણ લઈ લેશું, તેનાથી ટેસ્ટ ખૂબ સરસ આવશે. ઉપરથી ધાણા લઈ લેશું. ક્રિસ્પી એવી સેવ નાખીશું. આપણો રગડો તૈયાર છે. રગડો તમને કેવો લાગ્યો ટેસ્ટ કરજો, બનાવજો ને મને કોમેન્ટમાં લખજો કે ટેસ્ટમાં કેવો હતો. એન્જોય.